પાટણ યુનિવર્સિટીમાં આપઘાતનો મામલો. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત અન્ય આરોપીઓના કોર્ટમાં મુકાયા છે આગોતરા જામીન. પાટણ યુનિવર્સિટીના ભૂખ હડતાલનો મામલો. પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત અન્ય આરોપીઓના કોર્ટમાં મુકાયા છે આગોતરા જામીન. આગોતરા જામીનમાં પોલીસ દ્વારા કરેલ ફરિયાદમાં આરોપીની ધરપકડ ન થાય તે માટે મૂક્યા છે આગોતરા જામીન, જેની આજરોજ કોર્ટમાં જામીન અરજીની થશે સુનાવણી. સમગ્ર કેસમાં પોલીસ દ્વારા જે સોગંદનામું રજૂ થશે તેની પર આરોપીઓનો આધાર. સમગ્ર કેસમાં વધુમાં વધુ 5 વર્ષની સજાની જોગવાઈ. પોલીસ ફરિયાદના મુખ્ય આરોપી કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ગેમર દેસાઈ, પ્રેમ પટેલ, કિરીટ પટેલ પુત્ર સહિત 8 આરોપીઓ હજુ ફરાર. Bureau report, Pravin Yogi.